અમદાવાદની અંદર જે દુર્ઘટના સર્જાઈ છે એને લઈને સતત અપડેટ સામે આવી રહ્યા છે. ડીવીઆર છે એ મળ્યું હતું કે જેમાં વિડીયો રેકોર્ડ થાય છે. ડીવીઆર એટીએસના કર્મચારી લઈને આવ્યા હતા. ફોરેન્સિકની ટીમે ડીવીઆરની તપાસ કરવાની હતી. હવે સમાચાર આવ્યા છે કે લોકેટર ટ્રાન્સમીટર છે વિમાનની અંદર એ મળ્યું છે, જે સંકેત આપે છે ઇમરજન્સીના સમય પર. એ લોકેટર ટ્રાન્સમીટર મળ્યું છે અને એવી પણ માહિતી છે કે તપાસ એજન્સીઓ છે એ તપાસ કરી રહી છે આ જે લોકેટર છે એની. દુર્ઘટનાના સ્થળેથી, જે જગ્યાએ આ પ્લેન ક્રેશ થયું છે ત્યાંથી આ ઇમરજન્સી લોકેટર ટ્રાન્સમીટર મળી આવ્યું છે. ઈએલટી જે એક મહત્ત્વનું સુરક્ષાનું સાધન છે વિમાનમાં જેનો ઉપયોગ થાય છે, અને આ એક એવું નાનકડું બેટરી સંચાલિત સાધન છે કે જે સંકટની સ્થિતિ હોય ત્યારે સંકેત આપે છે, સૂચનો આપે છે અને પછી એ સંકેત પ્રસાર કરે છે, જેના કારણે બચાવ કર્મચારીઓ હોય એને માહિતી મળે છે કે આ જગ્યા પર લોકો છે અને એનાથી લોકોને શોધવામાં આસાની થાય છે. આ ટ્રાન્સમીટર છે એ ઓટોમાં અથવા તો મેન્યુઅલી પણ એને એક્ટિવ કરી શકાય છે. એટલે આ મોટા સમાચાર છે. લોકેટર ટ્રાન્સમીટર છે એ મળ્યું છે. બ્લેક બોક્સ છે એ મળે એવી પણ શોધખોળ અત્યારે ચાલી રહી છે, કેમ કે બ્લેક બોક્સ છે બહુ જ અગત્યનું સાધન છે વિમાનની અંદર કે જે કોકપીટની અંદર ચાલતી વાતો અને બાકી જે ટેકનિકલ ઘટનાઓ બને છે પ્લેનની અંદર એ બધી જ એ રેકોર્ડ કરે છે અને પછી એ ખાસ મેસેજમાં એને વાંચી શકાય છે. ખાસ પ્રકારના મોનિટરનો ઉપયોગ કરીને એ બ્લેક બોક્સ છે એની શોધખોળ ચાલુ છે. કઈ ટેકનિકલ ખામીના કારણે કે કયા કારણે આ દુર્ઘટના સર્જાઈ એની માહિતી છે એ બ્લેક બોક્સમાંથી મળી શકે છે. કોકપીટમાં પાયલટ કે બાકી બીજા બધા જે લોકો છે શું વાતચીત કરી રહ્યા છે, કયા પ્રકારની ગતિવિધિઓ ત્યાં ચાલી રહી છે, એના એન્જિન કઈ રીતે કામ કરી રહ્યા છે, બધી જ માહિતી બ્લેક બોક્સમાં સંગ્રહિત થાય છે. ઓડિયો વિડીયો ફોર્મેટમાં રેકોર્ડિંગ થાય છે અને એ અલગ મોનિટરના માધ્યમથી એને વાંચી શકાય છે. એટલે બ્લેક બોક્સ છે એ વિમાનને લગતી સૌથી મહત્વપૂર્ણ માહિતી એ બ્લેક બોક્સમાં હોય છે, જેમાં રેકોર્ડ થયેલી હોય છે. બ્લેક બોક્સ છે એ બે ભાગમાં બનેલું હોય છે, એક એક સીવીઆર હોય છે અને એક એફડીઆર હોય છે. સીવીઆર છે એ પાયલટ્સના અવાજ છે, કોકપીટની અંદર ચાલતી ગતિવિધિઓને રેકોર્ડ કરે, જેને સીવીઆર કહેવાય છે. અને બીજું જે એફડીઆર છે એ ટેકનિકલ ઇન્ફોર્મેશન છે એને કલેક્ટ કરે છે, એને ગેધર કરે છે, જેમ કે વિમાન કેટલી સ્પીડમાં હતું, એ કેટલી ઊંચાઈ પર હતું, એની દિશા કઈ હતી, એન્જિનની દિશા કઈ હતી, એન્જિનની સ્થિતિ શું હતી, એ બધું જ એફડીઆર છે એ રેકોર્ડ કરે છે. એટલે સીવીઆર અને એફડીઆર આ બે પાર્ટમાં આ બ્લેક બોક્સ બનેલું હોય છે. જ્યારે વિમાન ક્રેશ થાય છે ત્યારે બ્લેક બોક્સમાં બધો જ ડેટા હાજર હોય છે, જેના પરથી માહિતી મેળવી શકાય છે કે ખરેખર શું થયું હતું. એને ડીકોડ કરવામાં બહુ જ લાંબો સમય પણ લાગે છે.
સંભવ સંભવતઃ રીતે એ બ્લેક બોક્સ મળી જાય તો એના પરથી બધી જ માહિતીઓ મળી જાય, એટલે એના માટેની તપાસ જે છે એ ચાલી રહી છે. આ ડિવાઇસમાં એક નાનકડું સિગ્નલ આપતું ઉપકરણ પણ છે. જો એ પાણીમાં પડે તો પણ ત્રીસ દિવસ સુધી એના સ્થાન વિશે માહિતી આપતું રહે છે, જેથી એને શોધવામાં આસાની રહે, એને શોધી શકાય. જ્યારે બ્લેક બોક્સ મળે છે ત્યારે ખાસ કોમ્પ્યુટર સિસ્ટમની મદદથી, જેમ મેં કહ્યું એમ, એ બધો જ ડેટા છે એ એના મદદથી વંચાય છે. પાયલટ સાથેની છેલ્લી વાતચીત શું હતી, એલાર્મના અવાજો કયા હતા, કેટલી ટેકનિકલ ખામીઓ હતી, આ બધી જ વિશેષ માહિતી છે એ બ્લેક બોક્સમાંથી મળી શકે છે. એ સમજવામાં મદદ કરે છે કે અકસ્માત કે દુર્ઘટનાની ટેકનિકલ ખામી છે શું હતી, એ સમજવામાં મદદ કરે છે કે કયું એવું કારણ હતું જે બસો બેતાળીસ લોકોનો ભોગ લઈને ગયો. બ્લેક બોક્સના ડેટા છે એનું વિશ્લેષણ કરવામાં આવે છે. દસથી પંદર દિવસમાં આ વિશ્લેષણ થાય છે. સામાન્ય રીતે બ્લેક બોક્સ છે એ કોકપીટના વોઇસ રેકોર્ડમાંથી આવતા ડેટાનું વિશ્લેષણ દસથી પંદર દિવસમાં કરે છે. અકસ્માત પહેલાં પાયલટ્સની એર ટ્રાફિક કંટ્રોલર એટીસી સાથેની વાતચીત છે એનું પણ વિશ્લેષણ થાય છે. અધિકારીઓને સમજવામાં મદદ કરે છે કે શું પાયલટ્સને ખબર હતી કે અકસ્માત થવાનો છે કે એને નિયંત્રણ નિયંત્રિત કરવામાં એને શું મુશ્કેલી પડી રહી હતી. આ બધી જ માહિતી છે એનું વિશ્લેષણ થાય છે. ડેટાનું વિશ્લેષણ કર્યા પછી ડીજીસીએ, એનટીએસબી અથવા બીઈએ જેવી તપાસ એજન્સીઓ છે એક રિપોર્ટ તૈયાર કરે છે અને એમાં ક્રેશના કારણો, એ ક્રેશની જવાબદારી અને ભવિષ્યમાં સુધારા માટેના સૂચનો, આ બધું જ એ રિપોર્ટમાં નોટ કરવામાં આવે છે. અને એક અંતિમ અહેવાલ તૈયાર કરવા માટે સીવીઆર અને એફડીઆરના ડેટા, અન્ય પુરાવા છે, કાટમાળની તપાસ છે, સાક્ષીના નિવેદન છે, આ બધું જ એની સાથે જોડવામાં આવે છે. આ બ્લેક બોક્સ છે એ એટલું મજબૂત હોય છે કે એની એને કોઈ પણ પરિસ્થિતિમાં કશું જ ન થાય. બ્લેક બોક્સમાં સૌથી મજબૂત ટાઇટેનિયમ ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે. અગિયારસો ડિગ્રી સેલ્સિયસ તાપમાન સુધી પણ એ બ્લેક બોક્સને કશું જ થતું નથી અને એ કલાકો સુધી એમાં પણ સેફ રહી શકે છે, એ પ્રકારની એની બનાવટ હોય છે. આગની જ્વાળાઓની એને કોઈ અસર નથી થતી અને મહિનાઓ સુધી વીજળી વગર, ઇલેક્ટ્રિસિટી વગર પણ કાર્યરત રહી શકે છે. જો એ પ્લેન પાણીમાં પડી જાય તો પણ બ્લેક બોક્સને પાણી અડતા જ એના સેન્સર એક્ટિવ થઈ જાય છે અને એને સિગ્નલ આપે છે. એટલે આ બધી જ તપાસ છે આવા બ્લેક બોક્સની અગાઉ જેટલી પણ દુર્ઘટનાઓ થઈ છે એના અંદર કરવામાં આવી છે. એટલે આ બ્લેક બોક્સ છે બહુ જ મહત્ત્વનું ડિવાઇસ છે જે બે ભાગમાં વહેંચાયેલું છે, સીવીઆર અને એફડીઆર. એ મળશે, એનો ડેટા મળશે એટલે ખબર પડશે કે આ જે દુર્ઘટના છે એ એકચ્યુઅલી કયા કારણના લીધે સર્જાઈ છે, એના પાછળ મહત્ત્વનું કયું કારણ જવાબદાર છે. અત્યારે તો લોકેટર ટ્રાન્સમીટર મળ્યું છે, હાથવેતમાં છે એવું પણ કહેવાઈ રહ્યું છે. બ્લેક બોક્સ એ દુર્ઘટના સ્થળ પર જ્યાં પ્લેન ક્રેશ થયું એ હોસ્ટેલના આસપાસના વિસ્તારોમાં છે એવું પણ કહેવાઈ રહ્યું છે. એ હાથવેતમાં છે તો એ ક્યારે હાથમાં આવે છે, એનો ડેટા ક્યારે ડીકોડ થાય છે અને ક્યારે એનો રિપોર્ટ તૈયાર થાય છે અને પછી સાચું કારણ સામે આવે છે એ જોવાનું રહેશે. પણ જે દુર્ઘટના બની છે એ દુર્ભાગ્યપૂર્ણ દુર્ઘટના, જે બસો બેતાળીસ લોકોની સાથે બીજા કેટલાય ઇન્ટર્ન ડૉક્ટરો જે ભવિષ્યના સપના સાથે આવ્યા હતા કે જે લોકો બાકી જે બધા દર્દીઓ છે એમના માટે ભગવાન બનીને આવ્યા હતા, એ ડૉક્ટરો, એ ભવિષ્યના ડૉક્ટરો કે એમના માટે જમવાનું બનાવતા માસી કે પછી ચાની કિટલી પર બેઠા એ બા કે પછી કેટલાય બધા એવા પરિવારજનો કે જે સ્વપ્ન સાથે, આશા સાથે, એક ઉમ્મીદ સાથે, એક નવી સફર સાથે, એક નવા ભવિષ્યની કલ્પના સાથે નીકળ્યા હતા, એ બધું જ બળીને ધુમાડામાં રાખ થઈ ગયું છે.